વાલા ભક્તો, પ્રેમ કરવા માટે જો યોગ્ય પાત્ર કોઈ હોય તો ભગવાન સિવાય બીજું પાત્ર સંસારમાં નથી. પ્રેમ કરવો હોય તો પ્રભુને કરીએ, કેમ કે આ સંસારમાં ગમે તે માણસને પ્રેમ કરશો, એકના એક સમય તમારા પ્રેમને જરા પણ આંચ આવે એવું કામ કરશે. પણ એક મારો ઠાકોરજી એવો છે કે તમારા પ્રેમને કોઈ દી કાળી ટીલી નહીં લાગવા દે. ભગવાનને પ્રેમ કરશો, તમારો પ્રેમ ક્યારેય ક્યાંય ખોટો નહીં થાય. કદાચ પ્રભુને તમે પ્રેમ કરવા જશો તો તમારો પ્રેમ હજી કઈ સ્વાર્થ ભરેલો હશે, પણ ભગવાન જ્યારે તમને પ્રેમ કરશે ત્યારે પરમાત્માને તમારા પ્રત્યેથી કોઈ સ્વાર્થ નહીં હોય. ભગવાન રામ નાના હતા ને ત્યારે બધા ભાઈઓ આંગણામાં રમતા હતા. એમાં પ્રભુ રામ પોતે રમતમાં જીતે એમ હતા, પણ જાણી જોઈને પોતે હારી ગયા. પોતાના ભાઈઓને ખુશ કરવા માટે પોતે હાર સ્વીકાર લીધી. પોતે હાર સ્વીકાર્યા પછી જે વાક્ય બોલ્યા ને એ અમૃત જેવું વાક્ય ભગવાન બોલ્યા છે. ભગવાન બોલ્યા કે જીત મારી થાય કે મારા ભાઈની થાય, જીત થાય છે તો અમારી ને. જ્યાં મારું ને તારું છે ત્યાં હંમેશના માટે ઝઘડાઓ થયા છે, જ્યાં આપણું છે ત્યાં કોઈ ઝઘડા નથી થવાના. રામાયણ આ શીખડાવી જાય છે આપણને.